આ તો મથુરભાઈ ની દુકાન બંધ હે ને કોઈ બેહવા વાળું આવ્યું નહીં. હવે તો મને બે બે ઊંઘ આવવા માંડી હે. ઓહો કાળુભાઈ,
કેમ ભૂરા ભાઈ,
હારું હો.
કેમ આયા બેઠા તમે?
એટલે આજ મથુરભાઈ ની દુકાન બંધ નહીં, એ બહાર નતા જવાના.
એ તો મને ખાવા મૂકવું એટલે તાર ભૂરા ભાઈ કેમ આયા બેઠા ચોકમાં રહીને આજ કોઈ દી આયા બેઠા ઘરે? એટલે
મેં કીધું આજ બેહવા વાળા આવે તો સારું, નકર મને ઊંઘ આવવા માંડી હતી. ઓહ તારી, શું એકલા એકલા કહો તમે, મોઢામાં નાક નાક કરો.
અરે મગ ખાવું, મગ ખાવું જો.
લાવો ને તાર મને થોડાક આલો ને મગ.
હાલો.
આ ચમ મગ તમે ખોહરા?
હા, આ મને
હા,
એટલે આ તારી
એસિડિટી એટલે
એ એમ
તમે કેમ આજ આ કેમ બેઠા? એટલે ઓલા સોરે બે હવા દુકાને મથુર ભાઈ ગયા ને એને.
આજ બંધ છે મથુરભાઈ ની દુકાન.
એ મથુરભાઈ બહાર જવાના હતા કાલ, આપણને કીધું નતું કે બંધ હે કાલ દુકાન એમ.
એવું છે એમ?
હા
હા,
તો કઈ શું હતો ને એક દી આપણે હા બેસીએ, એમાં શું વાંધો?
હા, એમાં શું છે?
હા હા,
એટલે તમે શું કહેતા કાળુભાઈ, ડોક્ટરે શું કીધું?
એસિડિટી છે, મગ ખાવાનું.
એટલે એસિડિટી તો લાવો ને મને થોડાક આલો ને.
એવું એમ ને? હોય
ઘરે લઈને આવતા હોય તો
એટલે ભાઈ આ અમને ક્યાં ખબર હતી, પણ આ તો અમને થોડુંક એસિડિટી જેવું થાય છે એટલે કીધું થોડાક આલો બે જણા એમ કહું.
એટલે બધે ના ખાવાના હોય.
એવું એમ?
હોય
કશું વાંધો નહીં, તમે ખાઓ ને.
એટલે તમારે જો મગ ખાવા જ હોય તો મારો થળિયો.
હા, શરત
હા,
શની શરત વળી? અમે મગ ખાવા અમે શની શરત કહો.
જો તમે એમ કહો કે મારી મુઠ્ઠીમાં આટલા હે તો કિલો એક મગ હું તમને આપું, અને ના હોય તમારે મને દેવાના કિલો.
હા હા, અને પાછા જો નહીં હાલો ઘરે આવીને તમારા ઘરે બે ટાઈમ રોટલા ખાઈ જો કહી દઉં ને.
હા હા, કહી દો.
તમારા મોઢે મેં ને 60 દાણા હે.
તો હાઈટ દણ
હાઈટ નહીં હોય, વધારે હશે, જોઈને હું કહું.
મને વધુ છે જો મોદીભાઈ.
એવું એમ?
હા,
ગણવા જ ગણી લો, પણ હાઈટ થી વધારે નહીં હશે.
લાવ અહીં લાવ.
એટલે બે ત્રણ મું રાખ
ખાઈ ના જતા પાછા હોય.
ના ના, વાત સાચી. તો હારી ગયો ભાઈ.
છો અમારે તો હરી ગયું.
હા તો હવે પાછા હાલ શું લેવા ખો?
અરે મોદીભાઈ તમે ખાઈ સમજો.
હા લેવાને ભાઈ, અમે તમે તો મને એમ હે ઘરે હેન ભૂસ્યા જ આયા છો.
ના ના, એસિડિટી.
પણ હું તમને શું કહું ખબર કરું ભાઈ, કે કાલ હે ને રાવણામાં ભૂરો ભાઈ બોલતા હતા બહુ હો.
હા હા હો, તો પૂરા ભાઈ તમે બોલાય નહીં હો રાવણામાં.
હા તમ અરે ના શું લેવા બોલાય?
હે
મારે હે ને રાવણમાં ગમે એવો મોટો આગેવાન ઉભો હોય ને તોય હું બોલી જઉં, કારણ કે મારે હાસુ બોલવા જોવે છે.
ના, એ વાત તમારી સાચી, પણ આ આજકાલનું છોકરું હતું, તમારું મન ભાઈ રાખે ના રાખે તો વળી ખોટું અપમાન થાય ને એમ.
હું અપમાન કરે તમે.
ના ના, અપમાન કરે એવું હું રાખું જ નહીં, કારણ કે હું બોલતો હોય હાસુ જ બોલતો હોય, એટલે હે ને એને અપમાન કરે એવી વારો જ ના બધું એને.
હે હા ભાઈ, ઈ તો જ વાત છે તમારી. તમે આગેવાન મેં હોય રાવણ મેલ વાર્તા થઈ પૂરી.
હા, એ છોકરું શું, મારે કાકો ઉભો હોય તો હાસી વાત તો મારે કેવા જ જોવે વળી, એમાં શું હે?
ના ના, વાત
ભૂરા ભાઈ, પાનું મકાન હવે ખાલી કરજો રે.
અલ્યા એ હું ભાડાના મકાનમાં નહીં રહેતો, મારા ખુદનું મકાન હે.
તે હોય કેમ આજે પાલટી જમાઈ છે?
લે ભાઈ, હવે દુકાન વાળાને હે ને એને કીધું કે આજ હું ગામ જવાનું, એટલે અહીંયા કને કહું ટેબલ બાયણે પડ્યા ના પડે, એના કરતા એને બે અહીંયા ઘડીક
હા
ના ના, હાજુ હાજુ, પણ શું ખો એકલા એકલા તઈને
મગ ખાય મગ.
મગ ખો છો એમ?
ઓય
ઓહો મખાય એમ.
કોણ લાવ્યું તું મગ વળી?
કાળુ ભાઈ લાયા હતા.
ડોશીએ લગભગ ખાવાની આજુ લાગતું ઘરે
મને એવું જ લાગે હે.
તાને મગ લઈને આવે એટલે તાણે
એટલે મને તો ખાવા આપ્યું તું ડોશીએ, પાછો એસિડિટી હે ને, ડોક્ટરે કીધું કે મગ ખો તમે.
એટલે ભાઈ ઘરે શાક બનાવે એવું રાખ્યું હોય કે નહીં ભાઈ?
ઈ પણ તારે ચા જોવું ઘરે રાખ્યું હોય કે ના રાખ્યું હોય શાક બનાવવાનું.
પણ ઈરે હે ને
એમ એ વાત તો હાજી લાવો ને થોડા હું બે.
લઈ ગયા મગ ખાવા, ઘરે લઈને આવતા હોય તમે મને કહો તે.
હવે એમે કેવું પાછા ખબર હે, ઈરે 1 કિલો મગ હે ને જીતી ગયા મારી પાસે, એટલે અત્યારે આર્યા કદાચ ખાઈ જાય તો પાછા જઈને આયા આવશે ને.
એટલે 1 કિલો મગ જીતી જાય એટલે શું?
એટલે એને કીધું કે મારા હાથમાં કે ચેટલા એ કહી દો તો કે 1 કિલો મગ હું આલું, નકર 1 કિલો તમારે આલવાનું.
હા તારી એટલે શરીર રાખી હતી એમ?
મોતીભાઈ હારી ગયા એમાં. ઓ શરત રાખી હતી.
ઓહો
હા તારી આ તો જબર શરીર છે ને, આ તો મારે રાખવી તો શરીર તો હે કારણે
એવું એમ? હવે રવા દે ને, તમારે કઈ રાખીને પડો
શરીર તો મોતી ભાઈ હવે બેઠા ને એટલે રાખવી તો પડશે હું એ, કે એમને ને બેહોન મજા ના આવે, સમજ્યા તમે?
એમ ને તો લગાવો શરત, બીજું
તાણે પછી
હા
શું?
હા,
એટલે હું તો શું કહું, આ મગની શરત તમે રાખો હો, પણ એના કરતા કઈક અત્યારે એમ બીજું ખાવાનું કઈક કરો ભાઈ, રાખો ને.
હા વાત સાચી.
એ મોટેભાઈ વાત સાચી કીધી હો તમે.
અમે હે ને આખા દાડાના તડકે કોમ કરી કરીને તો હવે હે ને આમ પેટમાં હવે તો હે ને રાતે હુવાતું નહીં, અમે બળતરા થતી હોય પેટમાં.
તો આપણે ઉનાળો આવ્યો કેરી રસની શરત રાખો ને.
હા
કેની રાતરમાં ક્યાં ગોતવા જાઉં, એના કરતા આઈસ્ક્રીમ ની રાખીએ.
એ હાચી વાત. ઓહ તારી આઈસ્ક્રીમ એમ
હું અહીંયા પાછું 50-50 વાળું.
હા હા, એ મરી
તો મારે શરત માં રહેવું છે.
એ ભાઈ મારી વાત સાંભળો, 50-50 વાળી કરતા હે ને 20-20 વાળી રાખો એમ.
જશે
હવે અમને શિખર એમના કાકાએ 50 વાળું કોઈ દી આઈસ્ક્રીમ ખવડાવ્યું કે નહીં?
તાણે પછી
એટલે ભાઈ મેં નહીં ખાધી અને મારા હે ને દાંત કળે એટલે એમ.
દાંત નહીં કાઢતા, પણ તમારે પૈસા કાઢવા પડશે એમ કરીને.
એટલે
તાણે
પૈસાનું એવું બહુ લાગતું હોય શરતની બહાર નેહરી જો.
ના ના, તમે તો હેને રાખીએ શરત, બીજો
એટલે ભૂણાભાઈ તમારી શરતમાં રહેવું છે
હવે મારે રહેવાનું છે
પણ હું શું કહું, ઓલા ગફુર ભાઈ આયા નથી, કદાચ આવી ગયા હોય ને તો સારું હતું એમ.
તો મજા આવે તો પાછી.
તો શરતમાં મજા આવે, મોણા વધારે મજા આવે મોણા હોય એમ.
ઓવે
એટલે એમ નહીં, જેની પટ્ટી પેને એની હરખાઈ ના પટ્ટી પડે ને એમ તાણે.
હા અને આપણને મજા આવે.
ખાવાની તો ફ્રીની કોને ના મજા આવે.
હા, ઠંડુ થઈ જાય.
મજામાં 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 તમારી જ પટ્ટી ના પડી.
હા
અહીંયા તમે બધા ચમ બેઠા હે?
હા હા.
એટલે ઓલા ગલ્લે ચમ તમે કોઈ આયા નહીં આજ?
એટલે ભાઈ અહીંયા આજ રજા હે ગલ્લાવાળાની, એટલે ગલ્લાવાળે શું કીધું કે આજ તમે આવતા નહીં.
ઓહ, રજા. આમ હા, એવું કીધું.
હોય
ઈ કે મારે બહાર જવાનું એટલે કે ગલ્લો બંધ હશે એમ કરીને.
ઓહ, એવું હતું એમને.
હોય,
સારું કર્યું તમે મને ભેગા થઈ જાય, મારે તો અમને ધક્કો માથે પડો.
એવું
ના ના સારું થયું. એટલે તમને એમ તો ફોન કરવાના હતા પણ
અમે હમણાં હે ને કોક છોકરા આવે ને તો બળકોન અમારે ખાસ કોમ હતું એમ.
બોલાવો. અહીંયા એવું મારું કેવું કામ પડ્યું? હે
અમે શું છે અરે બે શરત મારવાનું હોય સમજે.
શરત મારે,
સરસ,
હું
અને અમે એમાં શરતમાં રહી ગયા હે.
તમે રહી ગયા
હોય,
ભૂલા ભાઈ સામેલ ત્યાં શરતમાં ક્યાં ભાઈ.
અહીંયા. એવું
હવે શું કે જો આનો તો મને ભરોસો નહીં આવતો શરત ને, કેમ કે તમે આ પીન તો નહીં આયા ને
ના, એ વાત તો સાચી. મને
શું મોટી ભાઈ તમે વાત કરો, હું મારે 6 મહિના થઈ ગયા એમ મેં દારૂ લગી રહ્યા મળ્યો નહીં.
એવું?
તો દેખાવામાં આવે
એટલે પૈસા તમે તો કાયમ આમ કહો અમે 6 મહિના બંધ કર્યો બંધ કર્યો, પણ પાછા પીજો એટલે નક્કી નહીં. જો શરત મારી હોય તો મારો એની ના નહીં, પણ જો જે હારે ખવારવું પડશે
પણ આજ હોય
એવું.
જે હારે એને 50-50 વાળું આઈસ્ક્રીમ ખવડાવવાનું.
જો પછી કોઈ ઋણ કાઢતા નહીં છે એટલે કે પૈસા નહીં આ નહીં ને એમ હો.
એટલે એમ નહીં, તમારે ભૂરા ભાઈ રહેવું જ છે ને તમારે મોદી ભાઈ
હા, રેવાનું જ છે.
રહી જાય રહી.
ગફુરભાઈ તમારે.
એટલે
એટલે
હવે શરત તો બધા રે તો હું રહું,
એટલે મોદીભાઈ શરત છે એમ તારે.
શરત છે ને
એ શરત નથી.
હમ
આ મને મગ હાલે બરાબર, અને જેટલા મારી મુઠ્ઠી મેં કે અને જે જેનું ખોટું પડે એ આઈસ્ક્રીમ ખવાય.
હમ હમ એટલે આમ નહીં, તમારે મુઠ્ઠી મગ રાખવાના બરોબર છે, અને જે સાચું ના કઈ કર્યું એને ખવડાવવાનું આઈસ્ક્રીમ.
હા હોય
હા
હા.
એવું છે એમ.
હા
એટલે જો આપણે બધા એમ કે ને કે મારી મુઠ્ઠીમાં 10 દાણા તો એવું નહીં.
અને એમ નહીં મોદી ભાઈ, બધાએ સાચું કહી દીધું તો પછી આઈસ્ક્રીમ તમારે ખવડાવવાનું રે હું.
હા હા
હા
એટલે ભાઈ મારે છે ને હાટાનું
હા.
ચમ ભાઈ તમે શરતમાં નથી કઈ
એક કામ કરો, એક કામ કરો, આપણે હે ને શરત અવરી રાખીએ.
ચમ અવરી એટલે
આવડી?
એટલે જેના મુઠ્ઠીમાં ઓછા નેહરે તું એમ કે કે બે તો ભાઈ તારું સાચું પડે તો તારે નહીં ખવારવાનું બરાબર, અને
હા હા
હમ
જેનું ખોટું પડે એ ખવારે.
એટલે એટલે જેને ઓછા હોય મગ એને ખવડાવવાનું એમ.
એટલે મગ લાવો મારા હાથમાં. હા હોય એટલે જો
જે સાચું બોલે ને એને ખવડાવવાનું.
તમે
એને નહીં, જે ખોટું બોલે એને ખવડાવવાનું.
એવું એવું
હા.
હા
એવું હું કઈ વાર મગજ થોડું
એટલે હું મગ ખંતાડું તો
હું હંતાડું એમને મને હંતાડે હોય તો હું હંતાડું.
એટલે મારું શું નક્કી?
ના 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 ના.
હા,
ફરિયાદ કોના કોના મારી?
ના મોતીભાઈ, અમને શું નક્કી, મગ મગ ગંધાડી દે તો શું કરવાનું?
હા
હા
અરે હવે આ તો આમ ચેડે મુઠ્ઠી રાખ્યો ને હેઠા નાખી દે, શું કરવાનું કહો
હા,
કશું વાંધો નહીં, તો તમે રાખો લો ભાઈ, રાખો તાન.
એમ
પણ આપણે શરીર તો આમ ઊંધી રાશિ હોય તો
તો ઊંધી તો છે ભાઈ,
બરાબર.
ઊંધી કેવી રીતના ખબર છે?
તો
જો જી ઓછા દોણા બોલે ની રીતની.
એમ નથી આ શરિયાત.
હા, વાત તમારી હાચ.
હા, મોને કે જો તમે 2 કીધા, અમને 5 કીધા, મેં 10 કીધા, અને જો આમાં દોણા હોય એનાથી તમારા દોણા ઓછા નહીં એટલે તમારે આઈસ્ક્રીમ ખવડાવવાનું.
જે ઓછા દાના હોય ને. હમ હા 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 તું.
એમ બરાબર.
ભલે અમારે બધાનું ખોટું રહ્યું, પણ તમે સૌથી ઓછા બોલ્યા એટલે તમારે ખવડાવવાનું.
હમ
ન્યુ એમ
હા,
હમ.
બરોબર એમ રાખ.
હારો હાલો, હવે તમે જ બોલો, આ મુઠ્ઠીમાં કેટલા છે કહો હાલો.
કહું હાજી હાજુ
હું કહું, હું કહું,
હાજી.
હું કહું
ના, હું કહું.
હું કહું, હું કહું,
ના, હું કહું
હારો
સૌથી પેલા હું કહું.
હું કહું.
પેલા અમને કેવા દો, એમને બહુ શોખ છે ને.
હા, કઈ વાંધો નહીં, કેવું.
કશું વાંધો નહીં, હેડો.
મોટી ભાઈ
હા બરાબર.
એક એક
હા તમે બોલો,
10.
હવે તમે બોલો.
હું મારું કેવું 5.
તમે બરાબર.
12.
તો હવે મેં તો રાખ્યા એટલે મારે તો હાલ કઈ કહેવાય નહીં,
ના
ના, તમારે તો બોલાય નહીં વચ્ચે.
બરાબર ને?
હા.
હા,
તો એ આ રહ્યા.
વાહ ભાઈ વાહ, હારો મેર પડી ગયો છે હો.
વાહ ભાઈ વાહ.
હાલો હાલો, મારે ડોશી નો કીધું તો કે જલ્દી આવજે એમ.
અને ડોશીનું કીધું
એટલે ચા જાહો?
ઘરે હું આજુ હું
પણ આ શરત નું શું થાય?
શરત તમે પૂરી કરો.
એટલે
શરત પાડી છે એટલે તમે તાર હે ને આઈસ્ક્રીમ લઈ અને મને ખવારીને પછી તમે તાર જો.
હવ
હા
બરાબર.
હવે હું તો ભાઈ સાચું કહું,
હા
હા,
તમે કાલ બપોરે મારા ઘરે આવજો, હું તમને ખવડાવી દઈશ.
એટલે કાંઈ નહીં,
ના ના, બપોરે નહીં, શરત અત્યારે લાગી એટલે અત્યારે જ ખવડાવવાનું થાય તમારે.
એટલે કાલી તો તું પાછો પીન પાછો કે કે નહીં એ શની શરત ને અમને તેમ, એટલે આ તારી જ મારો ભાઈ.
હા તો હા,
અરે મોતી ભાઈ વિશ્વાસ કરો, હું કાલ બપોરે ને બધાને ખવડાવી દઈશ 50 50 વાળા.
ના ના,
ના
બપોર બપોર નહીં, અત્યારે જ
બપોરે નહીં, અત્યારે જ.
અત્યારે
અત્યારે.
અત્યારે હે ને મારી પાસે પૈસા જ નહીં એમ વાત છે.
વાહ તારી.
તારી ના, એવું ના ચાલે.
એ એમ ને, એટલે પૂછીને લઈ લ્યો આમની પાસેથી ને. આવ,
ઉછીને અમારે ક્યું હાલે મને? એટલે કાળુ ભાઈ તમારા પાસે પૈસા
પૈસા નહીં જોતા.
તમારા ભાઈ ગયું ભાઈ
એટલે નતા મારી પાસે.
તમારા ભાઈ
મારી પાસે તો હતા નહીં, પણ હું બાકી દુકાને તમને લઈ અને મારે જો બોલ ખોટો પડ્યો ને તો હું તમને ખવારે.
ઈ તો હા હું
એટલે તમારે પૈસા જ જોતા છે ને?
હાલો પૂરો ભાઈ.
હાલો આ 500 રૂપિયા પાછા ચારે આ જોઈ કો પેલા તમે.
તારી
હા,
પાછા કાલ બપોરે હું
કાલ બપોરે આલી દેહો તો આવી જાય પૈસા. લો
એટલે ઉભા રહો, 50 50માં કેટલા જણા આપડે? 5 જણા હે ને?
પૈસા હો 200 250 રૂપિયા
હા,
250.
થાય.
250 રૂપિયા, 250 પાછા લેતા, બરાબર.
હા, 250 પાછા આલી દેજો મને અત્યારે ને અત્યારે.
હા
250 રૂપિયા થાય.
એ વાત તો આજે પણ અત્યારે કે ને ગલ્લો નહીં ખુલ્લો એમ.
ગલ્લા
બધાય ખુલ્લા જ હોય છે ભાઈ, આ ચોકડી ઉપર જવું ને એટલે ખુલ્લો.
ખુલ્લા જઈએ છે બધા ચોકડી ઉપર.
આપડે ઓલા ચાર રસ્તા હે ને, અહીંયા ખુલ્લા હોય.
હા ભાઈ એ જો
જો
એટલે ચાર રસ્તા ઉપર હે ને જાતા મને હે ને અત્યારે અંધારામાં બીક લાગે એમ, બીજું કઈ નહીં.
ચોખ્ખે ચોખ્ખું એમ કહી દે ને કે તારે ખવારી જ નહીં વાત કરે છે તે.
હું હે તારે
એટલે કે મોટી ભાઈ હે ને હું કાલ બપોરે ખવડાવી દઉં એમ.
બપોરે નહીં, અમારે અત્યારે જ ખાવી શરત ના, અત્યારે પાડી શરત
અત્યારે ખાવી છે.
અરે અત્યારે તું જા અને બીજી વાત જાઓ જો
ના, અત્યારે જ ખવડાવવું પડશે તારે.
એટલે ઘરે કોઈ ખાઈ નહીં આવ્યો લે હે?
ના
એ ખાઈને આવ્યા હોય ને પછી જ આઈસ્ક્રીમ ખવાય.
ખાઈને તો આયા, પણ મારે આઈસ્ક્રીમ ખાવી છે.
હું આઈસ્ક્રીમ ખાવી
જા.
હું
જો જો
છે પણ મને બીક લાગે તો તમે હે ને આ ચારે માંથી કોઈક મારા હંગા હંગા થાવ એમ.
એટલે
મોતીભાઈ તમે આવશો?
ના હું ચોય આવવાનો નહીં જો.
એટલે ભોલાભાઈ તમે આવશો?
એટલે પૈસા હું આલું, ભેરો તમારે ભેરો હું આવું, હું તો ચોય આબાર નહીં.
ના ના હાજુ પૈસા આલ્યા એટલે ઈ ના આવે.
હાચું હાચું હાચું
કાળું ભાઈ તમે
મનમાં ડૂસી ના પડી રખડવાની રાતે.
તો હું લેવા રખડવાની.
કોને એને હે ને ડોશીએ આમ બાંધી રાખ્યો હારી, બીજું કઈ નહીં.
હા એ તો ભાઈ અત્યારે કોઈ ક્યાંય ફરવા ના જાય એટલે
હાચું
તાણે ડૂસી ગઈ એમ જ વળી કરી દો.
તમે એક કામ કરો
તમે લઈ આવો ને એકલા.
એટલે ગફુર ભાઈ, તમે આપણે નેના હતા તારના બે હંગા છે, તમે કદી મને ના નહીં પાડી, બરોબર છે?
હા ભાઈ.
એટલે તમે તો મારા હંગાત આવશો.
હું અત્યારે હવે કરવું શું? સારું.
એટલે તમે બે જો એમ,
હું
ઓવે અમે
એટલે જો ભલે પણ જમણે વેલા હેર આવજો.
જુગલ જોડી અમને જઈએ.
હા
10 મિનિટ મેં ગઈ, 20 મિનિટ માં આવી.
હા તો બરાબર ઉપડો હેડો.
હા તો જો હેડો, ગાયો કે ઉતાવળ રાખજો જેટલી બને એટલી.
ઉતાવળ છે અમારી.
તમે હોય ને બેસજો.
હા અમે બેઠા હતા ત્યાં મગ ખાયા બેઠા બેઠા.
હા મોતીભાઈ,
હા
એટલે મગ તમારા નહીં એવું
એ મગ મારા હતા હો, લાવો.
હા લ્યો, હા લ્યો લ્યો લ્યો.
અડધા હું રાખું હો, તમને હાલ દઈશ કાલ.
જેવા જેવા છે ત્રણા બેટા. એને એમ હતું કે આ એની પાસેથી આઈસ્ક્રીમ ખાવું એટલે.
બહુ દાંત કાઢ,
ઓ એ
ના ના કશું વાંધો નહીં, હવે ભલે જ્યાં ત્યાં સુધી બેહો બીજો
બેહો આપણે.
બહુ દાંત કાઢ્યા.
બહુ. હા.
ગફુર, આજ ઓલું છે ને શકતું શકતું ને શકતું એ જ માર ખાવાનું હતું એમ.
હા હા કેમ?
કેમ કે આ મા બેટાનું છે ને કેવું તમને ખબર છે?
હા,
મારી પાસેથી પેલા પૈસા માંગ્યા એમ.
પૈસા મળી ગયા
તાણે આ તો મારું હથિયાર ઘરે પડ્યું હતું, બાકી એને વેરી નાખું તેમ. તાણે આ મારું છે ને હથિયાર ઘરે પડ્યું હતું, ન કરી ગયો જીલો જ હતો એમ, ભાજી નાખો.
એવું હતું હું એટલે એ વાત તો સાચી હો.
કેમ તમને ખબર બધાનું બોલી ગયો તેમ એમ નહીં.
એટલે આ વધારનું તો ને. હા,
મારા ગામમાં છે ને ઇજ્જત જેવડી એમ.
એટલે આ ઇજ્જત તો ને.
આમ જુઓ, હું ગામમાં આમ હેડો જતો હોય ને હેડો તો એ મોન છે ને પેલે પેલે છે ને આમ સાઈડમાં જતા ને એમ.
હા,
તાણે પણ એમ નહીં, એમ નહીં, એને પૈસા માંગ્યા, મેં ફટ કરતા હાલ ના દીધા 400 રૂપિયા, અને 100 રૂપિયા આપણે બે લાયા.
એ તો હું ભેગો હતો એટલે ઇજ્જત ગઈ નહીં. હા હા, હાલ દીધા હું, હાલ દીધા.
આપણે ને કાયમ આવું કરવું એમ.
સાચું સાચું, મજા પડી ગયું, પણ મજા પડી.
તાણે એમ નહીં, પણ મારા બેટો મારી પાસે જેટલી ઇજ્જત હતી તો એ પેલા મારી પાસે મેં એમ કીધું ને થેલી લાગી ગઈ ભાઈ, એક તો પોણી જેવું આવું કરીને હાલે હે, બરોબર હે, અને એમાં પાછા પૈસા માંગે બોલ.
હમ, બરોબર બરોબર. હા, શરમ આવતી નથી.
પેલા પૈસા માંગે આપણી પાસે.
તારે હોય
એટલે દાંત ભાજી નાખું એને કેજુ મારી ખબર હે. આ તો તમે
અહીંયા એ તો રહી ગયો, નકર હું મોઢું ભાંગી નાખું.
ઓ કાકા બા,
અને આ શું છે?
આ કયો છે?
તમે અહીં શું કરો છો અડધી રાતે?
આ ફૂલીનો બાદશાહ હોય છે ને
ફૂલીનો દેખાય મને તો કાળી નો દેખાય.
એવું.
આ રાતના 12 વાગે તમે બે અહીં શું કરો છો?
ભજન કરે છે મળી, દેખાતું નહીં એટલે હે આમ બેઠા મળી.
હેડો મારા બાઈક વાળા બેસી તો બેન ઘરે મિલી દઉં. હેડો.
જાણી કે ભગવાને પગની હાલે કે અમને બે ને ક્યાં
એટલે તું તારા 25 રૂપિયાનું બાઇક લઈને તું નવી કરે હે? એટલે અમે બાઇક નહીં ભાડ્યા હે?
તાણે મળી
એટલે આવા બાઇક તો મેં ઘણા ભાડ્યા હે.
બાઈક ની વાત નહીં.
વળી આ નવીન બાઈક લીધું બરોબર તે ઓય કેવા ધોણે આયા લો ના ભાડું હોય તો નવીન નું.
તો તાની
હે તાણે
એ તું ઘરે જઈને હુઈ યાર.
પણ એવું નહીં બા, તમને ના હોય તો મોટાને ઘરે મિલી જવું, રાતના વાગ્યા હે 12.
અલ્યા ભૂલીના બાસે તું જતો ને, નકર બાઈક અને તું બે ભાગીનો પડ્યો હશે એમ.
હેડો ને બા,
એટલે આને કઈ માર નહીં ખાવી ને.
અને આ વળી હે ને નવીન નું બાઈક લઈને દોઢાઈમાં આવે, બીજું કઈ નહીં.
એટલે એને કે બાઈક ને બાઈક બધું અહીંયા પડ્યું રે. હું
એટલે
તાણે અમન ભગવાને હારા પગાડ્યા, અમે હેડતા નહીં જતા રે જાવ હશે તો લ્યા.
તો
હે
પીન બેઠા હા તો પીન
વળી ઓય ભૂલમાં ધોણે આયા નો વળી નવીન ના ભાડ્યા હોય તો એમને.
હા તું
એટલે તું લે કઈ નહીં યાર, એટલે તું જવાનું કઈ ને કે હમણાં થપડાયો કહું.
કેટલો પીધો હે અંબરી. હવે મને ના હોય ને તો હવે જવા દે ને, ગામમાં કોઈ એક હાથો હોય ને તો લઈને આવું અને બાઇક માં બિહારી લઈ જાવ, નકર આ પીન બેઠા હે અને નહીં બાઇકમાં પડશે ને તો ઉપાધિ કરાવશે.
પૂજા કરતી મગનું હે ભૂલ્યું આવે છે ઓલો નારે માર ખાવા મેલે એમ, બીજું કઈ નહીં. તાણે
મને જવા દે હવે.
અરે ભાઈ તમે હે ને આ પણ ના હું તો વેરી નાખું તાણે એક થાપે વેરી નાખું વેરી, તમને હજુ નહીં ખબર હોય મારી.
અહીંયા પછી એટલે એ તો મને ખબર છે તમારી.
આ તો હવે શરીફ થઈ ગયું ને એટલે બધું મેલી.
હું એમ તો ના, હું એ કઈ જેમ તેમ નતો.
હું તો મને ખબર તમે કેટલા હતા
એવું સારું, કઈ વાંધો નહીં.
એટલે કાળો ભાઈ ઓલા જ્યાં ને એના 2 કલાક છે, આ તો હું એક લઈ રહ્યો.
હા મોતીભાઈ, હજુ હતા ભોળા ભાઈ.
તાર
હા ભોળા ભાઈ,
આઈ ગયા ઓલા આઈસ્ક્રીમ લઈ.
એટલે હવે આઈસ્ક્રીમ લઈને આવ્યા તારે.
દેતવા કો દેતવા ફર ફરતા
હવે હે ને મારે આઈસ્ક્રીમ ખાવું નથી, મને આવે ઊંઘ. એ આવી ગયા, મને એમ લાગે કે આધી દુકાને ગયા લાગે હો.
અરે બેહો ને, આવશે મોતીભાઈ હમણાં આવતા હશે, બે હીરો
આવશે આવશે.
એમને પણ એમને જે એના 2 કલાક થયા એમ તો.
ને આવશે, શાંતિ જાળવો.
મોતીભાઈ,
હા અત્યારે છોકરા તો
હું અચાનક આવતો તો કોમેન્ટ કરે
એવું એમ.
એવું એમ
હું તે ઓલા
હા બે બે
બે બે
ગગો બાર ની તો પીન બેઠા હે.
ના હોય.
હું
ના હોય એટલે ચોકન બેઠા છે
ચા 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 બેઠા હે પીન.
આપણા ગામના શેમાડે.
એવું એમ.
હું
હેડો હેડો.
ભાઈ
તારી આ આટલી બધી હોય ની સિવાય કેમ કરે હે? નકર આમ તો કોઈ દી ગમે એટલા પીન બેઠા હોય તો જાતા નહીં ને, આજ તો થોડી હેડ્યા. હવે ગમે એમ હોય.
કી મજા આવે એમ વાહ.
જબર મજા આવે મારી બેટી, વાર આવી તો લા ઘરે મજા નહીં આવતી. જબર મજા આવી.
લઈ ગયો છે, ગયો છે.
એ એ આ લાગડી લઈ
એ લાકડી વાળી સોનું મોનું ઊભું થા.
ઊભો થા,
ઊભા થાય, ઊભો થા, ઊભો થા,
ઊભો
અહીંયા તાણી શું છે લ્યા?
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હા મોટું ભાઈ
અરે તને ના ગમે તને તો મેલી ગયું.
મને આપના પાડો. અલ્યા આમ આઘું રે ને, આઘું રે ને, સરખાઈ ઊભું રે.
એટલે
આ તો અહીંયા હે
એ અમારી વાત સાંભળો પછી આ થઈ ગયા ને આઈસ્ક્રીમ તને.
અલ્યા એ 500 રૂપિયા લાય મારા, હેડજે.
મને શોખ નતો.
500 રૂપિયા લાય, હેડજે. 500 રૂપિયા લાય મારા. અલ્યા
એટલે
કેવો
એટલે ઉપર ઉપર.
કેવા 500 રૂપિયા હે?
એટલે
બોલો, આઈસ્ક્રીમ તો મેલ્યો? આઈસ્ક્રીમ હે?
ક્યું
આઈસ્ક્રીમ ચમેલ્યું.
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ક્યાં મેલ્યું?
કેવું આવી છે?
અલ્યા એ મેં તને 500 રૂપિયા આલ્યા હતા ને, આપણે શરત મારી હતી આઈસ્ક્રીમ લાવવા, તમને બેને મેલ્યા હતા, પીવા નહીં.
અરે હું ઓલા 500 રૂપિયા વાત કરે.
અલે સગતા નતા લ્યા.
હા, એટલે હું એટલે જ કહેતો હતો
એટલે
લાય મારે 500 રૂપિયા લાય.
આને બેને ના મેલાય એમ.
અલ્યા એ 500 રૂપિયા લાય ને આમ આખું
એટલે આ તારા 500 રૂપિયા શું ના હમ અને સક્તન ગુજરામ પડ્યા છે, લઈ આવી જાય.
હું અલ્યા સત્તા પાસે હું શું લેવા લેવા જઉં? તારે લાવવાના હાલવાના હોય.
એ શરમ કર લ્યા શરમ.
આ ઊભું રહેવાની તહેવાર નથી, ઊભું રહેવાનું.
સક્તન ગુજરામ પડ્યા છે ને જોતા હોય લઈ આવું.
મોતીભાઈ પૂછો છે કેટલાનું પીધું પૂછ્યું છે તમે?
એટલે તમે આ પીધું કેટલાનું? 500 રૂપિયા તમને આયલા તેનો હે?
100 રૂપિયા.
400 રૂપિયા લાય, 400 લાય.
400 લઈ, લઈ. એટલે આમે તો કઈ નથી કઈ તારી પાસે.
કશું નહીં ગીજામાં.
એટલે મેં તમને શું કીધું?
ભાઈ
અલ્યા આમ હરખાઈ આખું ઉભું રે ને યાર.
ઉપર ઓલા 400 ચો 400 લઈ પાછા.
હે, સક્તન ગુજરામ.
400 રૂપિયા પાછા લાય યાર. અરે સસ્તા ગુજામ કેમ છે?
હે એ ભૂરા ભાઈ,
હા શું હે અલ્યા આમ આખું ઉભું રે?
એટલે સત્તન છેરેક તે આલ્યા એમ કે.
એટલે શું થયું ખબર?
હા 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 હા.
અમે જઈએ પીવા, બરોબર? મેં કીધું ભાઈ 100 રૂપિયાનું લાય. એ કે પેલા પૈસા, એ કે આગલા 400 રૂપિયા બાકી. એ કે
ઓહો, એટલે આ તો આયનું હે ને નોમું ઓલાનું બાકી હતું એ ભરી નાખ.
ભાઈ મેં એટલે મોટીભાઈ વાત સાંભળો, મારી પાસે હારી 500 ની નોટ આમ કરીને આમ ઘા કરીને મોઢા ઉપર કે તું
હા હા, હા હરખો.
એ ઊભો રે.
લે, હું આજ પૈસા કરી મારી પાસે પૈસા ના માંગતો લે. હે
એવું એમ.
અલ્યા એ તારા નોમું ભરવું તો તારા પૈસાનું ભરવું તો મારા પૈસાનું શું લ્યો?
તાણે
હવે એક કામ કરો,
એટલે
હા હું
આઈસ્ક્રીમ તમારે ખાવું હોય ને આઈસ્ક્રીમ, એટલે આઈસ્ક્રીમ આપણે ખાધા વગર રહેવાનું નથી. પણ આ અત્યારે તો ખવારી રહ્યા, પણ કાલ બપોરે તારા ઘરે આઈસ્ક્રીમ ખાવાનો છે, નકર આ દાંત હે ને મોઢાના એ આવતા રહે.
અરે મોઢાના દાંત તો હું હાલ પાડું, પણ આ તારા નશામાં હે ને ગમે એટલું મારીશ ને તો કઈ અસર નહીં થાય.
ના, હા, અત્યારે અહીંયા કાંઈ નહીં કરો.
ઊંટ જેવી સોંપડી છે બેયની.
એટલે દાંત તો હું એ પડી નાખું.
એટલે એમ નહીં, એમ નહીં, એટલે કઈ આમની બંગડીયું કઈ પહેરી રાખી અમે?
તું જા ને ઘરે જા ને યાર.
એટલે એ કાલ બપોરે તારા ઘરે આવશે ને પછી ખબર પડશે. હા
હે?
એ તો અમારું હથિયાર હાથમાં છે, હથિયાર.
અત્યારે આને ઘરે લઈ લો જેડો જ નકર માર ખા ખાલી ખોટો હેડો કરે.
હા, આઈસ્ક્રીમ તો મેળવાનું તો નથી જ આપણે.